નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. 18મું બોન્સાઈ પ્રદર્શન અને વર્કશોપ પારસી અગિયારી મેદાન, સૂર્યા પેલેસ હોટેલ સામે, સયાજીગંજ ખાતે ઇન્કમ ટેક્સ કમિશનર શ્રીમતી ભાવના યશરોય દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બનિયન બોન્સાઈ ક્લબ વડોદરામાં છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે, જેમાં હાલ 200થી વધુ સક્રિય બોન્સાઈ આર્ટિસ્ટો છે. ક્લબમાં દર મહિને નિયમિત યોજાતા વર્કશોપનો લાભ નવા બોન્સાઈ આર્ટિસ્ટોને મળે છે. તેના કારણે જ આજે વડોદરાએ માત્ર ગુજરાતમાં જ નહીં પણ દેશ પરદેશમાં પોતાની આગવી પ્રતિષ્ઠા ઊભી કરી છે. વર્ષ 2012 તથા 2015માં ક્લબ દ્વારા રાષ્ટ્રીય કન્વેન્શનનું પ્રશંસાપાત્ર આયોજન કર્યું હતું, જેમાં જુદા જુદા 14 દેશોના બોન્સાઈ માસ્ટર્સ દ્વારા તેમની આગવી ટેકનિક્સ પ્રદર્શિત કરાઈ હતી, જેમાં દેશભરના 500થી વધુ આવેલા બોન્સાઈ આર્ટિસ્ટોને ધન્ય થવાની લાગણીનો અનુભવ થયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 10/1/2025ને શુક્રવારના રોજ સવારે 10 કલાકે પારસી અગિયારી મેદાન, સૂર્યા પેલેસ હોટેલ સામે, સયાજીગંજ, વડોદરા ખાતે ઇન્કમટેક્સ કમિશનર વડોદરા શ્રીમતી ભાવના યશરોય દ્વારા 18મું બોન્સાઈ પ્રદર્શન વડોદરાની પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે, જેનો વિના મૂલ્યે લાભ તારીખ 10/1/2025થી 12/1/2025ને શુક્રવારથી રવિવાર એમ ત્રણેય દિવસ માટે સમય સવારના 10થી સાંજના 8 વાગ્યા સુધી લઈ શકાશે. દેશ પરદેશના ફળ, ફૂલ, પાનના નાના નાના સુંદર કુદરતના ખોળે મેદાનોમાં, પર્વતો પર, નદી, દરિયા કિનારો જોવા મળતા અવનવા ઘાટાકાર આકર્ષક બોન્સાઈ પ્લાન્ટ્સનું સુંદર પ્રદર્શન યોજાઈ રહેલું છે. વડોદરાની કલાપ્રેમી પ્રજાએ છેલ્લા 17 એક્ઝિબિશનમાં ખૂબ વિશાળ સંખ્યામાં હાજર રહી શિસ્તબદ્ધ રીતે આનંદ લીધો છે. આ વખતે પણ દેશના જુદા જુદા રાજ્યોમાંથી કુદરતના ખોળે મળી આવતી બોન્સાઈ અને બાગાયતને લગતી ચીજવસ્તુઓના વિક્રેતાઓને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા છે.
बहुत ही जोरदार प्रदर्शनी है। I am amazed to see all the items presented here. अलग अलग स्टाइल्स हैं और अलग अलग प्लांट्स हैं, नॉर्मल कॉमन इंडियन प्लांट्स भी हैं और उनको देख के बहुत ही एक कहते हैं कि मन की भी तृप्ति होती है, आंखों को भी एक जैसे ठंडक सी मिलती है। बट इतनी ये एक कलाकृति है, बॉन्साई एक पौधा नहीं है, मेरा मानना है एक कलाकृति है और उनका प्रेजेंटेशन भी बहुत ही अच्छा किया गया है। और बड़ौदा में इतने लोग इतना एविडली बॉन्साई आर्ट को परस्यू करते हैं, ये देख के मुझे तो आज बहुत ही खुशी हुई है। और मैं बॉन्साई सोसाइटी वाले सभी मेंबर्स को बहुत बहुत बधाई भी देना चाहूंगी और ज्वाइन बिल्कुल कर लूंगी। और मैं भाई उनको गुरु मानते हुए मैं शिष्य बन के मैं भी अब बॉन्साई कल्टीवेशन जरूर करूंगी। भावना यशराज।
नमस्ते व्यूअर्स, ये एग्जीबिशन हमारा पारसी अगियारी में 18वां प्रदर्शन है और इसमें करीब 350 प्लांट हमने रखे हैं। प्लस इसके साथ में हम लोग एनवायरनमेंट को मोटिवेट करने के लिए गार्डन के लिए भी बहुत बाज़ार रखते हैं और उसमें बहुत अच्छे अच्छे प्लांट्स, इंडोर प्लांट्स और बहुत एसेसरीज आपके घर के लिए, आपके गार्डन के लिए भी है। और बोनसाई एग्जीबिशन तो बहुत ही अमेजिंग है इस बार। उसमें बहुत नए नए स्टाइल है, बहुत अच्छे ब्यूटीफुल प्लांट्स है और डिस्प्ले भी बहुत अलग और अच्छा और अनोखा है, जो आपको शायद अपने गुजरात में तो देखने को नहीं मिल सकता। तो आप प्लीज़ पधारिए और हम सबको मोटिवेट करिए।